હેલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. એટલે મિત્રો, તમે એના વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અત્યારે મિત્રો છે ને આપણે પૂગી ગયા છીએ રાજકોટ માલિયાસણ રોડ છે ને, ત્યાં ધોરાજી ચાલતા છીએ ને તે અત્યારે સીધા અહીં કણે રાજકોટ ટપીને આપણે ઊભા રહ્યા છીએ. અને હે ને અહીંથી આપણે જવાનું છે ગોસળ. તો જોઈ લ્યો, આ હોટલે આપણે ઊભા રહ્યા હતા. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હજી છે ને આપણે ખાલી ચોટીલા આપ્યા છીએ, આપણે ડોળિયામાં પૂગવા આવ્યા છીએ એમ જવાનું છે આપણે ગોહળ. અને જોઈ લ્યો, આ હોટલ લઈને ત્યાં છે ને આપણે ગાંઠીને એવું નાસ્તો કરવા ઊભા હતા. તો હમણાં ગોહળ જવાનું છે આપણે માતાજીના માંડવામાં. તો હાલો, હમણાં ત્યાં જઈને તમને દેખાડો, બરોબર. અને જોઈ લ્યો, આ અહીંયા પડી આપણી SP 125. હાલો બસ, હવે અહીંથી નીકળીએ, નાસ્તો બાસ્તો કરી લીધો છે.
બરોબર માથે આવ્યો અને કાળિયો પોતાના ફાટલ તૂટલ ખાટલાની માલિકા હોતો તો ત્યાંથી ઊભો થયો.
અને આજ અમે મા ભગવતીની વિડીયો કેસેટ બને છે, વિડીયો શૂટિંગ યુટ્યુબની માલિકા સદાયને માટે તમને કેદ કરી રાખે. અહીંયા અમારા વિડીયો શૂટિંગ વાળા ભાઈ, નામ આવડતું નથી ભાઈ, કયો વિડીયો શૂટિંગ છે એ ભાઈ ખબર નથી પણ.
આમાં તો વધારે તડકો લાગે. આ કોકને એમ લાગે આ હું આમ કેમેરો રાખે એમ.